અમદાવાદના સાણંદ મામલતદાર કચેરી ખાતે આંગણવાડી બહેનો દ્વારા આવેદન આપવામાં આવ્યું. સાણંદમાં આંગણવાડી બહેનોએ બીએલઓની કામગીરી નહીં સોંપવા બાબતે આવેદન આપ્યું. મામલતદાર કચેરીએ બહેનોએ સૂત્રોચ્ચાર કર્યા. સાણંદમાં આંગણવાડી કાર્યકર બહેનોએ બૂથ લેવલ ઓફિસર બીએલઓની કામગીરી નહીં સોંપવા માટે મંગળવારે સાણંદ મામલતદાર કચેરીએ મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ કર્યો અને અધિકારીને લેખિતમાં રજૂઆત કરી. મામલતદાર કચેરી ખાતે એકત્રિત થઈને મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો હાજર રહ્યા અને આવેદન આપ્યું હતું.
સાણંદ તાલુકાના ગોરજ ગામથી આંગણવાડી વર્કર છું. મારું નામ ઠાકોર નેતલબેન રાજુભાઈ છે. અમે આજે બધી બહેનો સંગઠનમાં ભેગા થયા છીએ. સાણંદ તાલુકાની ટોટલ 214 બહેનો છીએ, આજે આવ્યા છીએ. અમને બીએલઓની કામગીરી સોંપી છે, જે આમાંથી અમારી 100% બહેનોમાંથી 25% બહેનો જ ભણેલી છે. બીજી બહેનો મોટી ઉંમરની છે, જેને ફોર્મ ભરતા નહીં ફાવતું, ઇંગ્લિશ વાંચતા લખતા નથી ફાવતું, ઓનલાઈન કામગીરી નથી ફાવતી, એવી બહેનોને બીએલઓની કામગીરી સોંપી છે. અમે બીએલઓની કામગીરી કરવાના નથી, કેમ કે ઘણી બધી બહેનોને સમસ્યા. અમારે આંગણવાડીની આઈસીડીએસની એટલી બધી કામગીરી છે, ઓનલાઈન ઓફલાઈન ઘણી બધી કામગીરી છે. એના સિવાય અમે અધર કામગીરી શું કામ કરીએ? અમને અમારા જે અમારે આંગણવાડીમાં જે ફરજમાં આવતું હોય, અમારા બાળકોને પોષણ આપવાનું, ભણાવવાનું, એના સિવાય અમને અધર કામગીરી ના આપશો અને બીએલઓની કામગીરી આપીએ તો તમે અમે સ્વીકારવા રાજી છીએ જ નહીં. એટલે અમે આજે અમારું આખું સંગઠન ભેગું થયું છે, જેથી અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અમને આર્યાએ જે અમારા બીએલઓના ઓર્ડર આવ્યા છે એ પાછા ખેંચે.
સાણંદ તાલુકાના સાણંદ ઘટક 2ની આંગણવાડી કાર્યકર વનાળિયાથી વાત કરું છું. આજે અમે બધી બહેનો જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે એનો વિરોધ અથવા તો એના માટે મામલતદાર સાહેબશ્રીને જાણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. બીએલઓની કામગીરી ખરેખર અમને આપવી જ ના જોઈએ, કારણ કે એ કામ અમારું છે જ નહીં. અમને આંગણવાડી માટે જે કામ અમારે કરવાનું છે એ કામ અમને કરવા દો, તમે એ કામ નથી કરવા દેતા. અને પરિપત્ર સરકારનો ઠરાવ થયેલો છે તે છતાં પણ અમને વધારાની કામગીરી સોંપવામાં આવે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે અમને આવી વધારાની કામગીરી સોંપે નહીં. અને આ જે કામગીરી અમારી જે બાળકોને પોષણ આપવાની, બાળકોનું ધ્યાન રાખવાની એ કામગીરી છે, જે અમારે ઓફલાઈન ઓનલાઈન કામગીરી કરવાની છે એ કામગીરી અમને કરવા દે. તો જે કુપોષણનું સ્તર છે અત્યારે, જે આરોગ્યનું સેમ એમ બાળકોનું છે એ આરોગ્યનું કામ છે, છતાં પણ અમને આપવામાં આવ્યું છે, એ પણ અમે કરીએ છીએ. તો એવા વધારાના કામ અમને ના આપે એવી અમારે નમ્ર વિનંતી છે સરકારશ્રીને.
અફઝલ ખાન પઠાણ સાથે બેલોન મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.